નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe ડોટ કોમ પરથી હું દ્રશ્ય નાયક આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, અમિતાભ બચ્ચનનો શો કેબીસીને ઘણા બધા લોકો ખૂબ પસંદ કરે છે. હાલમાં કંઈ એવું થયું કે ચારે બાજુ આ કેબીસીની ચર્ચાઓ થઈ રહી છે. હવે કેબીસી ફરીથી ચર્ચામાં આવ્યું છે અને આ વખતે અમિતાભ બચ્ચનને કારણે ચર્ચામાં આવ્યું છે. આવો જાણીએ કે થયું છે શું. તો અમિતાભ બચ્ચન હાલમાં ટીવી રિયાલિટી શો કોણ બનેગા કરોડપતિ સત્તરને હોસ્ટ કરી રહ્યા છે. હવે થયું એવું કે પાંચમા ધોરણનો એક વિદ્યાર્થી ઈશિત ભટ્ટ આ શોમાં દેખાયો અને બિગ બી સાથેનું તેનું જે વર્તન હતું એને કારણે ચર્ચામાં રહ્યો. હવે છેવટે એણે શૂન્ય ઇનામની રકમ સાથે શો છોડ્યો, પરંતુ આ પછી એના વર્તનને કારણે સોશિયલ મીડિયા ઉપર ઘણો ટ્રોલ પણ થયો. જોકે આ બધા વિવાદ વચ્ચે અમિતાભ બચ્ચને કંઈક એવું કર્યું છે કે ફરીથી ચર્ચામાં આવી ગયા છે. હવે આ જે મામલો છે એ કેબીસીની હોટ સીટ પર બેઠેલા બાળક સાથે સંબંધિત નથી. અભિનેતા તેના જન્મદિવસ ઉપર તેના ફેન્સને જવાબ આપી શક્યા નહોતા. અમિતાભ બચ્ચને Instagram પર એક પોસ્ટ શેર કરી, જેમાં લખ્યું કે સૌપ્રથમ હું તે લોકોની માફી માંગુ છું જેમણે અગિયાર ઓક્ટોબરના રોજ મારા જન્મદિવસ પર મને શુભેચ્છાઓ પાઠવી હતી અને હું જવાબ આપી શક્યો નહીં. મારો મોબાઈલ ફોન અચાનક ખરાબ થઈ ગયો, જેને કારણે હું જવાબ આપી શકતો નથી. હું બધાનો આભાર વ્યક્ત કરવા માંગુ છું. ખૂબ ખૂબ પ્રેમ. તો megastar of the century તરીકે જાણીતા અભિનેતા અગિયાર ઓક્ટોબરના રોજ ત્યાસી વર્ષના થઈ ગયા છે અને તેમનો જન્મદિવસ કેબીસીના સેટ પર ઉજવવામાં આવ્યો. સોશિયલ મીડિયા ઉપર ઘણા બધા તેમના જે ફેન્સ હતા તેમણે પોસ્ટ શેર કરી, ફોન કોલ્સ કર્યા, વ્યક્તિગત સંદેશાઓ આપ્યા, પરંતુ તેમણે કોઈ જવાબ ન આપ્યો. લોકોએ માન્યું કે બિગ બી નિરાશ છે કે ગુસ્સે છે. હવે લોકોએ આને કેબીસી સત્તરના વિવાદ સાથે પણ જોડી દીધું. જોકે અમિતાભની પોસ્ટ સામે આવી ગઈ અને સ્પષ્ટ થઈ ગયું. તો આવો જાણીએ કે ઈશિત ભટ્ટનો કેસ શું હતો. તો ઈશિત ભટ્ટને લગતા વિવાદની વાત આવે ત્યારે બિગ બી ઈશિતને કોઈ પ્રશ્ન પૂછતા ત્યારે બિગ બી કોઈ વિકલ્પ આવે એ પહેલાં જ તેને જવાબ આપતો. જોકે વારંવાર અમિતાભ બચ્ચનને ઓપ્શન લોક કરવા પર વિચિત્ર જવાબ આપતો. જોકે લોકોને તેનું આ વર્તન અજીબ લાગ્યું. એના અતિશય આત્મવિશ્વાસને કારણે તેને શૂન્ય ઇનામની રકમની સાથે જ ઘરે પરત ફરવું પડ્યું. જોકે કેબીસી હંમેશા ચર્ચામાં રહે છે, પરંતુ આ વખતે ઈશિત ભટ્ટને કારણે આ show talk of the town બન્યો હતો અને ઈશિત ભટ્ટ પણ ખૂબ ટ્રોલ થવા પામ્યો હતો. ફરીથી આપ સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો Khabarchhe ડોટ કોમ.